સોખડા ખાતે, Vadodara શહેર નજીક સોખડા ખાતે ત્રિશુલ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આ લાભનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે તેનો લાભ લોકોએ લીધો છે. Vadodara તાલુકાના સોખડા ગામમાં શ્રી જગાજી મંદિર ખાતે પૂજ્ય સંતોના આશીર્વાદ અને પરોપકારી ભાવના સાથે એક વિશાળ આંખના રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આધુનિક ચિકિત્સા અને સેવાના ત્રિવેણી સંગમ સમાન વાતાવરણ જોવા મળ્યું છે. આ કેમ્પનું આયોજન યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રીના અખંડ જ્યોતિ શુભાશીષ સાથે પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા અને શ્રી જગાજી મહારાજની કૃપા, અહીંયા કૃપાથી આ કાર્ય શક્ય થયું છે. સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદના અનુભવી ડોક્ટરો દ્વારા ગ્રામજનો માટે જે દર્દીઓને મોતિયાની તકલીફ જણાય છે તેમને મફત ઓપરેશન માટે માર્ગદર્શન અને સુવિધા તેમજ આંખના નંબર ધરાવતા જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરાયું છે. ઝામર, ત્રાસી આંખ અને આંખના પડદાની અત્યાધુનિક તપાસ કરવામાં આવી છે. કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે નડિયાદ સંતરામ મંદિરના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા છે. સામાજિક અગ્રણીઓ દેવાંગભાઈ પટેલ, અનિલભાઈ પટેલ, પ્રભુભાઈ, અરવિંદભાઈ અને નીતિનભાઈ ઠક્કર હાજર રહી સેવા કાર્યને બિરદાવ્યું છે.
બસ આવું પાંચ પછી તઈથી હું આપીશ એ તો. ચલો, આ પતી ગયો. આમાં તો હળો, તમે લાઈનમાં ઉભા રહો તમારી, બરોબર.
મહારાજની કૃપા અને સંતરામ મંદિરના આશીર્વાદથી અમારો આ ત્રીજો મેગા કેમ્પ છે. પહેલા વર્ષે અમે 35 જણના ઓપરેશન કરાયા હતા. આ વર્ષે 70, ગયા વર્ષે 70ના કર્યા હતા, આ વર્ષે 150નું ટાર્ગેટ છે. આ સાથે દરેક પેશન્ટોને અમે ગિફ્ટ આપીએ છીએ. આવનાર દરેક પેશન્ટને ફૂલ નાસ્તો કરાવીએ છીએ.
જય મહારાજ, જય જગાજી. આજે શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય, સંતરામ મંદિર નડિયાદ, ઇફકોવાળા નેચરોપેથી યોગા સેન્ટર અને જગાજી મંદિરનો મંડળ બધા ભેગા થઈને આંખનો કેમ્પ અહીંયા યોજ્યો છે. આ લગલગાટ ત્રીજો કેમ્પ છે. આગળ બે કેમ્પમાં પણ આજુબાજુના ગામના દૂર દૂરના ઘણા જરૂરિયાતમંદ દર્દીઓ આવેલા, એમને સચોટ નિદાન થયું. એમની જરૂરી ઓપરેશન વગેરે પણ અહીંથી વિનામૂલ્યે લઈ જઈને નડિયાદમાં કરીએ. કેટરેક્ટથી માંડીને પાછળ લિસ્ટ લખી છે, બધી ઘણી વસ્તુઓ, તમામ વસ્તુઓ બધી ઘણી સંસ્થાઓ જોડે અને એમાં 1000થી 1200 આજે લગભગ અમારા ત્યાં આગળ આટલા પેશન્ટ્સ આવ્યા, એમની આ નિદાન થાય છે અને દર વર્ષે આ કરીએ તો ઓછું છે, કારણ કે કેમ્પમાં ભેગા કરી એમને દવા નિદાન કરીને દવા કરવી, પણ દૂર દૂર ગામમાં જ્યાં જરૂરિયાતમંદો છે એમને લઈ આવવાના, અહીંયા આગળ ગોઠવણ કરીને એમને કરી આપવાનું અને ઘણાને તો ત્યાં જઈને પણ સેવા આપે છે. તો આજના જમાનામાં જ્યારે દુનિયા ભૌતિક દોડે છે, માનવતા ભર્યું પૂર્ણ પ્રેમથી અને દર્દીમાં નારાયણ જોઈને એમની નિષ્કામ સેવા કરવી, એના માટે આટલું મોટું મંડળ ભેગું થાય અને આટલો ઉત્સાહથી સમસ્ત બધા જ યુવકોથી માંડીને તમામ મંડળો એક થઈને આ રીતની સેવા કરે છે. આજે એવું લાગે કે અહીંયા આગળ જે રીતની માનવતાની જ્યોત પ્રગટી છે, તો ભારતમાં નહીં પણ આપણે Gujarat માં આપણા એરિયામાં તો એવી રીતે કરી શકીએ કે લગભગ કોઈ પણ દુખીઓ રહે નહીં. પ્રયત્ન કરીને આપણે કર્યા કરવાનું અને મહારાજના આશીર્વાદ સદૈવ આપણી ઉપર સાથે જ છે. ખાસ કરીને જગદીશ ફરસાણમાંથી નીતિનભાઈ, એમની ટોળી, આ બાજુ યોગા સેન્ટરમાંથી અનિલભાઈ, અરવિંદભાઈ, રાજુભાઈ વગેરે તમામ લોકો સોખડાના આટલા ઉત્સાહથી ભેગા થઈ અને સેવા કરે છે. ખરેખર ધન્યવાદને પાત્ર. અને ઇફકોવાળા ટ્રસ્ટને પણ આમાં ફરીથી જોડાવાનો મોકો મળ્યો. એટલે આજે દરેક જરૂરિયાતમંદ અહીંયા દવા તો એકલી કરાવે, પણ ઘરેથી નીકળે એટલે અહીંયા પ્રસાદ લે, ભોજન લે અને સાથે એક વાસણ પણ લેતા જાય જોડે કે જે એમને આજીવન ઘરમાં કામ લાગે. આ રીતનો ઉદાત્ત ભાવનાથી જે રીતે આયોજન કર્યું હતું, ખરેખર અરવિંદભાઈ અને અનિલભાઈની સેવાને ધન્યતા છે અને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. જય મહારાજ.